યોગિક સંસ્કૃતિમાં પરંપરાગત રીતે જે કહેવામાં આવેલું તેને આજે ભૌતિક વિજ્ઞાન બહુ જ સરસ રીતે કહી રહ્યું છે. શિવ શબ જેવા છે, પરમ ઉર્જા પણ નિષ્ક્રિય. જો તમે શૂન્યાવકાશ બનાવો, અચાનક જ શૂન્યાવકાશમાં વર્ચ્યુઅલ પ્રોટોન્સ અને વર્ચ્યુઅલ ન્યુટ્રોન્સ ઉત્પન્ન થાય છે. જેમણે એ સમજવાનો પ્રયત્ન કર્યો કે કૈલાશમાં શું છે, તેઓ બધા તેમાં સમાઈ ગયા. જો તમે સાધનનો ઉપયોગ યોગ્ય રીતે કરશો તો તે તમને સ્થિર થવા દેશે. તે જ્ઞાનના મૂળ સુધી જશે. શૂન્યતા સામાન્ય રીતે નકારાત્મક હોય છે. નકારાત્મક અભિપ્રાય જોવા મળતો હોય છે શૂન્ય માટે. દરેક વ્યક્તિ પૂર્ણ થવા માંગે છે. કોણ ખાલી થવા માંગે છે? પણ પૂર્ણતાની શોધમાં લોકોએ પોતાને પતાવી દીધા છે. મને કહો, તમારું ખિસ્સું પૂરેપૂરું ભરાય તેના માટે કેટલા પૈસા જોઈએ? જો આપણે 10 અબજ રૂપિયા નાખીએ તો ભરાશે? જો આપણે 100 અબજ રૂપિયા નાખીએ તો તે ભરાશે? ના. તમે ગમે તેટલું નાખો, તમારું ખિસ્સું ક્યારેય ભરાઈ નથી જતું. તે શક્ય નથી. કહો તો કેટલું જોઈએ? તમારા મગજને ભરવા માટે તમને કેટલું જ્ઞાન જોઈએ? જો તમે દુનિયાની બધી લાઇબ્રેરીઓને પીસીને તમારા મગજમાં રેડો તો પણ તે નહીં ભરાય. તમારા દિલને ભરવા માટે તમારે કેટલા લોકોને પ્રેમ કરવો પડશે? 7.25 અબજ લોકોને? હજુ પણ ત્યાં જગ્યા છે. તે પૂરેપૂરું તોય નહીં ભરાય. તો પૂર્ણતા એક અર્થહીન ખોજ છે. ખાલીપણું હંમેશા સંપૂર્ણ હોય છે. કૃષ્ણએ તે બહુ સુંદર રીતે કહ્યું છે. જ્યારે અર્જુને પૂછ્યું, આ સત્યની પ્રકૃતિ કેવી છે? કેમ કે જો હું તમને પૂછું શું તે આ છે, તો તમે કહેશો હા. જો હું તમને પૂછું શું તે તે છે, તો તમે કહેશો હા. કોઈ બીજી ક્ષણે હું તમને પૂછું શું તે આ છે, તો તમે કહેશો કે ના. જો હું પૂછું કે તો શું તે છે, તો કહેશો ના. આ સત્યની પ્રકૃતિ કેવી છે? તે ક્યાં છે? કેવી રીતે છે? તેનું સ્વરૂપ શું છે? તો કૃષ્ણ હસે છે અને કહે છે, અસ્તિત્વમાં સત્યની પ્રકૃતિ એવી છે કે જે ઝેર જેવું દેખાય છે, જો તમે તે પીશો તો તે જીવનનું અમૃત બની જશે. જે અમૃત જેવું લાગે છે, જો તમે તેને પીશો તો તે તમારા માટે ઝેર બની જશે. મને કહો, પૂર્ણતાની શોધમાં શું આખી માનવતાએ તેમના પોતાના જીવનમાં ઝેર નથી ગોળ્યું? શું આપણે પૂર્ણતાની શોધમાં પૃથ્વીનો નાશ નથી કર્યો? જ્યારે આપણે શિવ કહીએ છીએ, ત્યારે આપણે તેની વાત કરીએ છીએ જે નથી. એટલે કે ત્યાં કોઈ ડબ્બો નથી. તે એવી વસ્તુ નથી જે કોઈપણ પ્રકારના ડબ્બામાં સમાઈ શકે, બ્રહ્માંડ જેવા ડબ્બામાં પણ નહીં. અલબત્ત બ્રહ્માંડ શિવના ખોળામાં ઘટિત થઈ રહ્યું છે, કેમ કે તેઓ તે છે જે નથી. જ્યારે કોઈ વ્યક્તિને તેનો ખ્યાલ આવે છે અને તેને તે અનુભવે છે, આપણે તે વ્યક્તિને પણ શિવ કહીએ છીએ. આદિયોગીને શિવ નામ આ રીતે જ મળ્યું, કેમ કે તેમણે તે પરિમાણને સ્પર્શ કર્યો, તેની સાથે એક થઈ ગયા. અને તમે તેને જાણી શકો તે માટેનો એકમાત્ર રસ્તો તેમાં ઓગળી જવાનો છે, તેને મનમાં પકડી રાખવાનો નહીં. સમજી નહીં શકો. ઘણી બધી વાર્તાઓ કે પરિસ્થિતિઓ એવી છે કે જેમણે કૈલાશમાં શું છે તે સમજવાની કોશિશ કરી, તે બધા તેમાં સમાઈ ગયા. લગભગ 14 વર્ષ પહેલાં જ્યારે હું પહેલીવાર કૈલાશ ગયો હતો અને તેનો અનુભવ કર્યો, ત્યારથી હું દર વર્ષે જાઉં છું. પહેલાં 2-3 વાર હું ગયો અને ત્યાં જે થઈ રહ્યું છે તે જોતા મેં થોડા લોકો સાથે મળીને આયોજન કર્યું, ચાલો અહીં આવીએ અને 3-4 મહિના રહી જઈએ, આપણે જાણી લઈશું કે આ શું છે. જ્યારે મેં તેના કેટલાક પરિમાણોનો સ્પર્શ કર્યો ત્યારે મને ખબર પડી કે જો મારે અહીં ખતમ ન થઈ જવું હોય તો આ કરવા જેવું નથી. એટલે હવે હું બસ જાઉં છું, ભવ્ય ઉપસ્થિતિનો બસ આનંદ માણું છું અને પાછો આવું છું. કારણ કે જો તમે તેને સમજવાનો પ્રયાસ કરો તો તે કરવાનો એકમાત્ર રસ્તો એ છે કે તેની સાથે એક થઈ જવું. હજુ તે સમય નથી આવ્યો. શિવ એટલે તે આમ ખૂબ જ સરસ રીતે વર્ણવવામાં આવ્યું છે. અને આજે આધુનિક ભૌતિકશાસ્ત્ર આને ખૂબ જ સરસ રીતે કહી રહ્યું છે, એટલી સરસ રીતે જેમ તે યોગિક સંસ્કૃતિમાં પરંપરાગત રીતે કહેવામાં આવતું હતું. શિવ એક શબ જેવા છે. શબ એટલે મૃત શરીર, એટલે કે નિષ્ક્રિય. તે સક્રિય નથી, બસ નિષ્ક્રિય છે. પરમ ઉર્જા પણ નિષ્ક્રિય. તો વાર્તા કંઈક આવી છે. શિવ બસ એમ જ આડા પડ્યા હતા. શક્તિ તે તેમનો જ એક ભાગ છે. તેઓ આવ્યા અને નૃત્ય કર્યું અને અચાનક તે જાગી ગયા, કેમ કે તેમણે તેમના શરીર પર નૃત્ય કર્યું. તે ગર્જના કરતા જાગ્યા, એટલે આપણે તેમને રુદ્ર કહ્યા. પછી તે થોડા સ્થાયી થયા, એટલે પછી આપણે તેમને હર નામ આપ્યું. તે પછી તે ખરેખર સ્થિરતાની શાશ્વત સ્થિતિમાં સ્થાયી થયા, એટલે પછી આપણે તેમને સદાશિવ કહ્યા. તેનો અર્થ છે હંમેશા શિવ.
આ એક સાંકેતિક વર્ણન છે. આજે ન્યુક્લિયર સાયન્ટિસ્ટ, ન્યુક્લિયરનો અર્થ આજે જે કાઢવામાં આવે છે એમ નહીં, આજે લોકો વિચારે છે કે તે બધું ઊર્જા વિશે છે, તે અર્થમાં નહીં. મૂળભૂત ભૌતિકશાસ્ત્ર આ વિશે વાત કરે છે કે જો તમે શૂન્યાવકાશની અવસ્થા, એટલે કે એક બિલકુલ શૂન્યતાની અવસ્થા સર્જો છો, જો તમે તેની અંદર નહીં, તેની આસપાસ અમુક ઇલેક્ટ્રિક ચાર્જ પસાર કરો, તો તે ખાલી જગ્યામાં અચાનક વર્ચ્યુઅલ પ્રોટોન અને વર્ચ્યુઅલ ન્યુટ્રોન ઉત્પન્ન થશે. એવી જગ્યામાં જ્યાં કંઈ એટલે કંઈ જ નથી, ઇલેક્ટ્રિકલ ચાર્જ પણ નથી. ઇલેક્ટ્રિકલ ચાર્જ બસ તેની આસપાસ ફરી રહ્યા છે. આને કારણે વર્ચ્યુઅલ પ્રોટોન અને વર્ચ્યુઅલ ન્યુટ્રોન ઉત્પન્ન થાય છે. આનો અર્થ એ છે કે પૂરેપૂરી શૂન્યતામાં કંઈક બનાવવું શક્ય છે. તો પરંપરાગત રીતે આવું કહેવાય છે, શિવ સાવ નિષ્ક્રિય રીતે આડા પડેલા હતા. તમે ભારતમાં એવી તસવીરો જોશો કે જેમાં શિવ મરેલાની જેમ આડા પડ્યા છે. શક્તિ તેમની છાતી પર ઊભી છે અને નૃત્ય કરી રહી છે. જ્યારે ઊર્જા કામે લાગી ત્યારે આ નિષ્ક્રિય સ્થિતિનો ગર્જના સાથે અચાનક પ્રવૃત્તિમાં વિસ્ફોટ થયો.
With a roar.
તેથી તેમને સૌથી પહેલી ગર્જના કરનાર અથવા રુદ્ર કહેવાયા. તે દુર્ભાગ્યની વાત છે કે દરેક વસ્તુને વિજ્ઞાનમાંથી મેળવેલ માહિતીઓના ટુકડાઓ દ્વારા પ્રમાણિત કરવું પડે છે કે તે ટેકનોલોજી માટે ઉપયોગી છે. તે ઉપયોગી હશે ટેકનોલોજી માટે, પણ અનુભૂતિ માટે જરાય પણ નહીં. વિશ્વના ટોચના વૈજ્ઞાનિકો જાણે છે કે તેઓએ કંઈ પણ સમજ્યું નથી. બસ પુસ્તકીય વૈજ્ઞાનિકોને જ લાગે છે કે તેમને બધી જ ખબર છે. દુનિયાના ટોચના વૈજ્ઞાનિકોએ જાહેર કર્યું છે કે આપણે જાણતા નથી એટલું જ નહીં, આપણે જાણીશું પણ નહીં, તેઓ કહે છે. કેમ કે તેઓ જાણે છે કે શોધના વર્તમાન માધ્યમો ક્યાં અટકી જશે. ઉપયોગિતા શોધી શકો છો તમારી પાસે જે પદ્ધતિઓ છે તેનાથી, પણ તમે તેનાથી જ્ઞાનને ખોજી નથી શકતા. તમારે પકડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ, તેમાં સ્થાયી થઈ જવું જોઈએ. જો તમે તેમાં સ્થાયી થાઓ, સ્થાયી થાઓ અને સ્થિર થાઓ, તો તે જ્ઞાનના મૂળ સુધી જશે. કેટલું જલ્દી કે કેટલો સમય કે કેટલા વર્ષો લાગશે એવી કોઈ વસ્તુ નથી.
જો તમારી પાસે જરૂરી તીવ્રતા હોય તો તે એક ક્ષણમાં સ્થાયી થઈ શકે છે કે પછી તેમાં 100 જન્મ લાગી શકે છે. સમય તેની તીવ્રતા અને ધ્યાનના સ્તર પર આધાર રાખે છે. આની સાથે આખી સમસ્યા એ છે કે સૌથી વધુ, કેમ કે દુર્ભાગ્યે શિક્ષણ બુદ્ધિ વિશે જ છે. તે આપણી બુદ્ધિમત્તાના બસ એક જ પરિમાણને પોષિત કરે છે, જેને આપણે બુદ્ધિ કહીએ છીએ. તેના કારણે આપણે દરેક વસ્તુને તાર્કિક રીતે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તે પોતે જ એક મોટો અવરોધ છે. જ્યાં સુધી તમે તમારા પોતાના તર્કમાં બંધાયેલા રહો છો ત્યાં સુધી જીવનનો જાદુ તમારી સામે પોતાને પ્રગટ નહીં કરે. આ કારણે જ આ પ્રક્રિયા એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે તમે બધા સ્થાયી થાઓ. તમે ક્યાંય જવાનો પ્રયત્ન ન કરો, બસ તેને સ્થાયી થવા દો. જે અંદર સ્થાયી થઈ જાય તે ખોટી જગ્યાએ જઈ નથી શકતું, બરાબર ને? જો તમે બહાર જઈ રહ્યા છો તો તમે ખોટી જગ્યાએ જઈ શકો છો. તમે અંદરની તરફ વળો તો તમે ખોટી જગ્યાએ નથી જઈ શકતા. તમે જેટલા આમાં ઊંડા ઉતરો, તમે બસ સ્ત્રોત તરફ જઈ શકો છો. તમે બીજે ક્યાંય જઈ નથી શકતા. બહાર તરફની યાત્રામાં તમારી સાથે શું થઈ રહ્યું છે તે જાણ્યા વિના તમે આજીવન ખોરવાઈ શકો છો. આંતરિક યાત્રા એવી નથી અને અંદરની યાત્રા એ ખરેખર યાત્રા નથી, તે બસ સ્થાયી થવું છે. સમ્યમાની પ્રક્રિયા, સમ્યમાની પદ્ધતિ એ કંઈ સમ્યમા નથી, તે બસ એક સાધન છે. સાધનને યોગ્ય રીતે કામે લગાડવું પડશે. સાધનની પૂજા કરશો તો તમે ક્યાંય નહીં પહોંચો. જો તમે તેને સાચવશો તો તમે ક્યાંય નહીં પહોંચો. સાધન વાપરવું પડશે. જો તમે સાધનનો યોગ્ય ઉપયોગ કરશો તો તે તમને સ્થાયી થવા દેશે.